Surat ડુમસ રોડ પર વી.આર મોલ પાસે બનાવેલ એકસો વીસ ફૂટ ઊંચા રાષ્ટ્રધ્વજ ફાટી જતા તેને ઉતારી પાડવાની કામગીરી હાથ ધરાઈ હતી.
Surat ડુમસ રોડ પર આવેલા વીઆર સામે મુકાયેલ એકસો વીસ ફૂટના રાષ્ટ્રધ્વજનો તિરંગો ફાટી જતા સ્થાનિકોએ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરતા ઉમરા પોલીસે સ્થળે પહોંચી રાષ્ટ્રધ્વજને ઉતારી પાડ્યો હતો. આ રાષ્ટ્રધ્વજ દેશમાં સૌથી ઊંચો હોવાનું મનાય છે, ત્યારે ભારે પવનના કારણે ફાટી ગયેલા રાષ્ટ્રધ્વજને ઉતારી પાડી ફરી નવો રાષ્ટ્રધ્વજ લહેરાવશે. Bureau report, Surat.
Athwa Lions નવી કોર્ટ બિલ્ડીંગના મુખ્ય ગેટ પાસે અમદાવાદના ટ્રાવેલ્સને માર મારી પાંચ લાખની માંગણી કરી તેર હજારની લૂંટ કરનાર એકને પોલીસે ઝડપી પાડ્યો હતો.
ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અમદાવાદના નવરંગપુરા ખાતે રહેતા ટ્રાવેલર્સ ભરત શાહ Surat આવ્યા હતા, ત્યારે નવી કોર્ટ બિલ્ડિંગ પાસે સુરતના પાલ ખાતે રહેતા રિકેશ દેસાઈએ અન્યો સાથે મળી તેઓને માર મારી પાંચ લાખની માંગણી કરી તેર હજાર કાઢી લઈ લૂંટ ચલાવી હતી. બનાવ અંગે ઉમરા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી આરોપી રિકેશ દેસાઈને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Surat.